VVIP movement આજે એરપોર્ટ ખાતે જોવા મળી રહી છે. આ માટે એરપોર્ટ ઓથોરિટીએ એડવાઇઝરી પણ જાહેર કરી હતી. સાથે જ વહેલી સવારથી ટ્રાફિક પણ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યો જુઓ કે અમદાવાદ એરપોર્ટ સર્કલ આગળ જેટલો ટ્રાફિક હોય છે તેના કરતાં સામાન્ય ટ્રાફિક કરતાં આજે મોટી સંખ્યામાં અહીં વાહનોની અવરજવર છે, કારણ કે એરપોર્ટ રોડ ઉપર VVIP movement વધી ગઈ છે. આપણી સાથે ટ્રાફિક DCP officer ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, અલગ આજે ટ્રાફિકના જે જવાનો છે, પોલીસ અધિકારીઓ છે, એવો ટ્રાફિક સોર્ટ આઉટ કરાવી રહ્યા છે, તો કઈ રીતની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું?
અત્રે આપ બધાને ખબર છે કે અહીંયા VVIP મુવમેન્ટના કારણે એરપોર્ટ પર ટ્રાફિકનું ભારણ જે છે ખૂબ વધારે છે. તમામ ચાર રસ્તા પર અને મેઇન જંકશન્સ પર અમારા પોલીસના માણસો જે છે એ તૈનાત છે. સાથે સાથે જે ઓલ્ટરનેટ રૂટ્સ આપેલા છે ત્યાં પણ અમારું ડિપ્લોયમેન્ટ થયેલું છે. તેમ છતાં વાઇબ્રન્ટ ગુજરાતના અનુસંધાને અને અહીંયા જે ડેકોરેશન થયું છે એના અનુસંધાને આ રોડ પર ટ્રાફિકની મુવમેન્ટ ઘણા સમયથી ખૂબ વધારે રહી છે. આજે જ્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રી અને યુએઈ પ્રેસિડેન્ટશ્રીનો રોડ બંદોબસ્ત છે ત્યારે બપોરે 2 વાગ્યાથી આ રૂટ પર જે છે ટ્રાફિક ડાયવર્ટ કરી દેવામાં આવશે અને લોકોએ જે છે એ અમે પ્રેસ બ્રીફમાં જે ઓલ્ટરનેટ રૂટ્સ આપ્યા છે એનો ઉપયોગ કરવાનો રહેશે.
સર, નવું ઇનિશિયેટિવ પણ લેવામાં આવ્યું છે કે જેથી જે ટ્રાફિક અહીં અવર જવર લોકો તો એ લોકોને લાઉડલી કંઈક સંભળાય માટેની સૂચના પણ આપવામાં આવી રહી છે. કયા પ્રકારનું ઇનિશિયેટિવ?
અહીંયા જે પણ લોકો આ રોડ પરથી પસાર થાય છે એમને અમારે ટ્રાફિક જવાનો મેગાફોન દ્વારા આજે કેટલા સમયથી કેટલા સમય સુધી રોડ જે છે એ બંધ રહેશે અને બીજા ઓલ્ટરનેટ રૂટનો ઉપયોગ લેવા માટે ની વિનંતી કરી રહ્યા છે, જેના માટે અમે મેગાફોનનો ઉપયોગ કર્યો છે જેથી લાંબા ડિસ્ટન્સ સુધી તમામને સંભળાય અને લોકો આનાથી માહિતગાર થાય.
બિલકુલ, એક તરફ ટ્રાફિક જે છે એની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવી રહી છે, સાથે જ એમ્બ્યુલન્સ જેવા જો ઇમરજન્સી વાહનો હોય તો તેમને પણ અહીંથી અવર જવર સરળતા રહે તે માટેનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને વિશેષ રીતે આ એ જ રૂટ છે કે જ્યારે સાંજે ખુદ પ્રધાનમંત્રી રોડ શોનું સંબોધન કરશે, રોડ શો યોજશે, ત્યારે નિશ્ચિત રૂપે ટ્રાફિક પણ અહીંથી ટ્રાફિકની સમસ્યા પણ ન થાય અને લોકો સરળ રીતે અહીંથી પરિવહન કરી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને પડે પડની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.